સુરતના ભાગળ વિસ્તારમાં મેટ્રો ટ્રેનની કામગીરીને લઈ અને વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. સુરતના ભાગળ વિસ્તારમાં મેટ્રોની ચાલતી કામગીરીને લઈ અને વેપારીઓના ધંધા રોજગાર ઉપર અસર પડી રહી છે. વેપારીઓને વળતર આપવામાં આવે કાં તો ત્યાં રસ્તો ખુલ્લો કરી આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આ મામલે ફરિયાદો કરવા છતાં કોઈ પણ નિરાકરણ આવ્યું નથી તેમ વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે વેપારીઓએ એકઠા થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ હરેકૃષ્ણ દોરીવાળા છે. અમે આ બાબતે, વળતર બાબતે કે રોડ ખોલ્યા બાબતે ઘણી સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓમાં, ઇવન મેં સીએમઓ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી. વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે, તમારું કામ ચાલુ છે. આજે 20 મહિના થઈ ગયા એ વાતોને. હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે, એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું.
આગળ તમને કોઈ એમાં એમને રિફંડ આપવામાં આવ્યું છે, પૈસા આપવામાં આવ્યું છે?
અમને વળતર આપવા માટેની કમિટમેન્ટ આપવામાં આવ્યું છે, પણ આજ સુધી કમિટમેન્ટ જ રહ્યું છે. એની કોઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી. એની કોઈ રજૂઆતો અમારી સાંભળવામાં આવી નથી.